લુચ્ચાનો સરદાર ને પાખંડનો છે પીર, જનાવરનો જમાદાર ને શિકારે સુરવીર, બતાવો કોણ છે તે? આનો જવાબ છે શિયાળ. એવું કયું ફળ છે જેના બીજ ફળની બહાર હોય છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જલ્દીથી જણાવો. આનો જવાબ છે કાજુ. હાથમાં કોઈની આવું નહીં, નજરે કોઈની દેખાવું નહીં, જો કોઈ મારી કદર ન કરે તો જીવનભર પસ્તાયા કરે, બતાવો કોણ છું હું? આનો જવાબ છે સમય. આઠને લખો આઠ વખત, જવાબ આવે એક હજાર. બતાવો કેવી રીતે? વિચારો અને જવાબ જલ્દીથી કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ થશે આઠસો અઠ્યાસી પ્લસ અઠ્યાસી પ્લસ આઠ પ્લસ આઠ પ્લસ આઠ બરાબર એક હજાર. જો તમે ટેલિફોન પર આપેલા બધા અંકોનો ગુણાકાર કરશો તો જવાબ શું આવશે? વિચારો અને જવાબ જલ્દીથી કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે શૂન્ય. નાક ઉપર આવીને શાનથી બેસે, પગને વાંકા વાળી કાન પર ગોઠવે, બતાવો શું? આનો જવાબ છે ચશ્મા. આખું હોઉં તો પૂજામાં સમાવું, તૂટી જાઉં તો ઉપયોગમાં આવું, બતાવો શું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો.
આનો જવાબ છે નારિયેળ. ચોટી છે મને અને પગ પણ છે મને, તો પણ મારી જગ્યા પરથી હાલતો નથી, તેવો હું અચલ છું. બતાવો કોણ છું હું? આનો જવાબ છે પર્વત. જ્ઞાનનો મોટો ભંડાર હું, ભલે દેખાવ નાનો, આંગળી ટેરવે ખોલાવું હું અજબ ગજબ ખજાનો. બતાવો કોણ છું હું? આનો જવાબ છે કમ્પ્યુટર. સોના છૂટા કરો જેમાં દસની નોટ ના હોય અને નોટ ફક્ત દસ હોય. બતાવો કેવી રીતે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. અહીં ચાર વીસની નોટ લઈશું અને ત્રણ પાંચની નોટ લઈશું અને બે બેની નોટ લઈશું અને એક એકની નોટ લઈશું, એટલે દસ નોટ થઈ જશે અને સો થઈ જશે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.